ફોર વ્હીલ કાર વેચવાની છે. કોઈ મિત્રનું બજેટ સાવ ઓછું હોય અને સાવ ઓછી ફરેલી અને સારી એવરેજવાળી ગાડી લેવાની હોય તો આ ગાડી તમે લઈ શકો છો. શીખવા માટે સારામાં સારી ગાડી. ગણતરીના ટાઈમની અંદર વીડિયો મૂકું કે ના મૂકું તે પહેલાં કાર વેચાઈ પણ જશે તે ભાવમાં ગાડી છે, તો વહેલી તકે ઓનરનો કોન્ટેક કરજો વેચાઈ જાય તે પહેલાં. બાકી તમે વીડિયો પૂરો જોતા રહેજો, હું ટ્રેક આ ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. વીડિયો છેલ્લે સુધી જોવાનો છે. વીડિયો સારો લાગે લાઇક, શેર. આવા જ વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો. ગાડી વેચવાની છે. ગાડી છે મારુતિ સુઝુકી ઝેન ઈ સ્ટીલો ગાડી છે અને બે હજાર અને અગિયારના મોડેલની કાર, સેકન્ડ ઓનર છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. આરસી બુકની અંદર તમને સીએનજીની એન્ટ્રી પણ જોવા મળશે. શોરૂમ કન્ડિશનમાં કમ્પ્લેટ ચાલુ ગાડી અને ગાડીની અંદર સેન્ટ્રલ લોક છે, પાવર સ્ટેરિંગ છે, પાવર વિન્ડો છે, એસી પણ ચાલુ, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. માત્ર છાસઠ હજાર કિલોમીટર જ ફરેલી, ટીપ ટોપ કન્ડિશન, ગાડીમાં ક્યાંય પણ સડો નથી. ઇન્ટિરિયર પણ બધું સારું જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા હું માહિતી આપી જ દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. પાર્સિંગ પણ ચાલુ છે, ટાયર પણ બધા સારા જોવા મળશે. એન્જિન પાવરફુલ, ટીપટોપ કન્ડિશનમાં આખી ગાડી, ટોટલ જવાબદારી. કિંમત એક લાખ અને પંચાવન હજાર. કિંમતમાં હજુ નોર્મલ ફેરફાર પણ કરી આપવામાં આવશે, આ કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર રાજુલા જોવા મળશે. ગાડી લેવાની હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વીડિયો જોતા વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા વીડિયો ઉપર નંબર મળશે. તાઉતેર પાંચ એકાણું વાળા નંબર પર કોલ કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.